નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે 240 તાલુકાની અંદર વરસાદ પડ્યો. મિત્રો, 10 તાલુકા એવા છે જેની અંદર વરસાદ ન પડ્યો, બાકી તમામ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડ્યો. સૌથી વધુ વલસાડની અંદર મિત્રો 7 ઇંચ વરસાદ પડ્યો. બાકીનો મોટો ભાગનો ભારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળ્યો છે. કચ્છની અંદર પણ મિત્રો રાપર, ગાંધીધામ, ભચાઉની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. મોડી રાત્રે પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો અને તમે જોઈ શકો છો હવે સિસ્ટમ આખી જ મિત્રો ગુજરાત ઉપર આવી ચૂકી છે અને ગુજરાત ઉપર આવવાને કારણે ઉપર તરફનો ભાગ ખાસ કરીને કચ્છ સહિતના ભાગોની અંદર મિત્રો રેડ એલર્ટ આપી દીધો છે, જેને લઈને આ તમામ સ્થળોએ અધિકારીઓને હેડક્વાર્ટર ઉપર પણ બોલાવી લીધા છે. લોકોને પણ સાવચેત રહેવાની સલાહ છે. આગામી 24 કલાક એટલે કે આજનો દિવસ હજુ પણ ગુજરાત માટે ભારે છે, તો જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર પડી શકે છે. ધીમે ધીમે સિસ્ટમ મિત્રો આગળ વધી રહી છે. આગામી સમયની અંદર સિસ્ટમ છે એ થોડીક નીચે કચ્છ તરફ આવે તેવી શક્યતા મિત્રો જોવામાં આવી રહી છે, જેને લઈને કચ્છની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે અને 8 તારીખે આ સિસ્ટમ મિત્રો એટલે કે 7 તારીખે વધારે છે, 8 તારીખે થોડીક વહેલી સવારે પણ થોડીક વરસાદની શક્યતા છે. બાકી 8 તારીખે બપોર પછીની જો વાત કરવામાં આવે તો આ સિસ્ટમ છે એ મિત્રો નબળી પડી જશે, પરંતુ ત્યાં સુધી ગુજરાતની અંદર મોટો ખતરો જોવા મળી રહ્યો છે. લાઈવ જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ છે એક્ટિવ થઈ અને સમગ્ર ગુજરાતને મિત્રો કવર કરી લીધું છે, જેને લઈને ખાસ કરીને જે ઘાટા વાદળો છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર મિત્રો સ્થિત થયેલા છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે અત્યારે પણ મિત્રો ચાલુ છે. આજના વિડીયોમાં આપણે મિત્રો ત્રણ મુખ્ય બાબત જોવાના છે કે સિસ્ટમ હાલ મિત્રો ક્યાં પહોંચી છે અને આ સિસ્ટમની અસર ગુજરાતની ઉપર કેટલા દિવસ સુધી રહેશે. સાથે સાથે મિત્રો આજે કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેને લઈને ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગના જે મેપ આવેલા છે તે પણ જોશું. સાથે મિત્રો એ પણ મુદ્દો કરશું કે આગામી 15 દિવસ, હવે મિત્રો આ સિસ્ટમનો એક જ દિવસ બાકી છે, આજ અને આવતીકાલે, ત્યારબાદ મિત્રો જોશું કે આગામી 15 દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી સ્થિતિ છે. તો આ તમામ મુદ્દા ઉપર આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો જે Vavazodu છે, જે સિસ્ટમ છે એની આંખ છે મિત્રો એકદમ મિત્રો બનાસકાંઠા જિલ્લાની ઉપર, રાજસ્થાનની ઉપર સ્થિત છે અને તેનો ઘેરાવો તમે જોઈ શકો છો છેક મિત્રો કચ્છથી લઈ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો ઉપર તરફ તેમજ મિત્રો મધ્ય ગુજરાત સહિતના ભાગોની અંદર મિત્રો ક્લિયર છે અને ધીમે ધીમે મિત્રો થોડીક આ સિસ્ટમ છે નીચે આવતી અને થોડીક સ્થિર થતી પણ દેખાઈ રહી છે. તો તેને લઈને મિત્રો આજના દિવસે આખો દિવસ આ સિસ્ટમ છે એને જગ્યાએ રહી છે, એટલે કે આ સિસ્ટમ છે પોતાની દિશા બદલી રહી છે. તેનું કારણ એ છે કે ખાસ કરીને ઉપલા લેવલેથી અહીંયાથી પાકિસ્તાન તરફથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આ સિસ્ટમને છે ખાસ કરીને આગળ વધતા ધક્કો મારતો હોય છે. આ બાજુ બંગાળની ખાડીમાંથી પ્રેશર આવતું હોય છે, જેને લઈને આ સિસ્ટમની કોઈ દિશા મિત્રો કઈ દિશામાં તરવું જવું તેનો નક્કી ફિક્સ હોતો નથી. છતાં પણ જેનું જોર વધારે, જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું જોર વધારે તો મિત્રો આ સિસ્ટમ છે હિમાલય તરફ ફંટાતી હોય છે અને ખાસ કરીને જો બંગાળની ખાડીની જોર વધારે હોય તો ખાસ કરીને તે પાકિસ્તાન તરફ મિત્રો જતી હોય છે. તો અહીં તમે જોઈ શકો 8 તારીખે આ સિસ્ટમ વિખાય અને પાકિસ્તાન તરફ મિત્રો જઈ રહી છે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો છો કરાચી ઉપર થઈ અને મિત્રો વિખાઈ રહી છે. તો ત્યાં સુધી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. તો ભારેથી અતિ ભારે ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો આજે સૌથી મોટું એલર્ટ છે. આજે મિત્રો આ સિસ્ટમ છે એકને એક જગ્યાએ સ્થિર છે અને તેની આજુબાજુ છે ખાસ કરીને ભારે વરસાદી વાદળો છે એ ફર્યા કરશે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને ખાસ કરીને કચ્છનો રાપર, ભચાઉ, ગાંધીધામ અને અંજાર છે તેમજ ભુજનો ભાગ છે, આ સૌથી વધારે એલર્ટ ઉપર રહેશે. અને તેની બાજુમાં આવેલા કચ્છના બાકીના જિલ્લાઓ, આ બાજુ સાબરકાંઠા, સુરેન્દ્રનગર છે, મોરબી છે, રાજકોટ છે, તેમજ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને બોટાદનો જિલ્લો છે, આ સિવાય વડોદરાથી ઉપરના તમામ જિલ્લાઓ, આ તમામ જિલ્લાની અંદર મિત્રો આજે આખો દિવસ છે વરસાદનું સૌથી મોટું એલર્ટ છે. ભારે વરસાદી સિસ્ટમ છે સતત મિત્રો ખાસ કરીને આવજા કરે રાખશે. 8 તારીખે ધીમે ધીમે સિસ્ટમ આ છે એ વિખાઈ રહી છે. તો કચ્છની અંદર સૌથી વધુ વરસાદની શક્યતા જોવા મળશે. આ સિવાય જામનગરની અંદર પણ વધારે શક્યતા જોવા મળવાની છે, દ્વારકાની અંદર. ત્યારબાદ મિત્રો 8 તારીખે આ સિસ્ટમ મિત્રો વિખાઈ જશે, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો નહિવત શક્યતા છે. 9 તારીખે તમે જોઈ શકો આ સિસ્ટમ છે એ કરાચી સુધી પહોંચી ગઈ છે. તો તેને લઈને વરસાદને લઈને મિત્રો હવે કોઈ મોટી અપડેટ નથી. હવે મિત્રો આપણે એ પણ જોઈ લેવી કે આગામી દિવસોની અંદર જોવા જઈએ તો વરસાદની શું શક્યતા છે. તો અહીં તમે જોઈ શકો છો હજુ પણ બંગાળની ખાડીની અંદર મિત્રો ભેજ છે જોવા મળી રહ્યો છે. આ તમામ ભેજ પણ મિત્રો આગામી સમયની અંદર મોટી સિસ્ટમ બનાવી શકે છે. તો અહીં તમે જોઈ શકો 12 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક નાની ને હળવી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર 14 તારીખની આસપાસ મિત્રો તેની હિસાબે વરસાદ છે જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા છે એ 15 તારીખની આસપાસ જોવા મળી શકે છે. 15, 16 તારીખે અને 17 તારીખે પણ તમે જોઈ શકો છો આ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમની અસર છે એ જોવા મળી રહી છે. બાકી ભારેથી અતિ ભારે વરસાદ એટલે કે Vavazodu આવે તેવી કોઈ શક્યતા નથી. એટલે કે આ વર્ષે નવરાત્રિની અંદર પણ વરસાદ ચાલુ રહેવાનો છે. તો હવે મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગની, ગુજરાત હવામાન વિભાગની આજના જિલ્લામાં ક્યારે ક્યારે વરસાદની આગાહી છે તે પણ આપણે જોઈ લેવી. આ સિવાય તમે જોઈ શકો 7 તારીખે આ સિસ્ટમ વધારે આગળ વધી સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટ છે. સાથે સાથે રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ તેમજ મહારાષ્ટ્રની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. 8 તારીખથી મિત્રો ખાલી રાજસ્થાનની અંદર જ ઓરેન્જ એલર્ટ છે, ગુજરાતની અંદર યલો એલર્ટ છે, પરંતુ કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને 8 તારીખે ધમાકેદાર સારા વરસાદી ઝાપટા, ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. 9 તારીખથી આ સિસ્ટમ સંપૂર્ણ રીતે વિખાઈ જશે. 10 તારીખે તેનું નામો નિશાન હોઈ જશે. 11 તારીખે અને 12 તારીખે ગુજરાતની અંદર સંપૂર્ણ ગ્રીન એલર્ટ, એટલે કે માત્ર 48 કલાક મિત્રો સાચવી લેવાની અહીંયા મિત્રો ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. આ સિવાય 7 તારીખે તમે જોયું કે સિસ્ટમ છે એ મિત્રો કચ્છ, બનાસકાંઠા, પાટણ ઉપર છે, જેને લઈને કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર રેડ એલર્ટ છે. તો 7 તારીખે એટલે કે રવિવારે આ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને મહીસાગરની અંદર પણ ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે જોવા મળી રહી છે. આ સિવાય જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર પણ યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારમાં પણ મેઘરાજા પોતાની ધમાકેદાર બેટિંગ કરી શકે છે. 8 તારીખે મિત્રો આ સિસ્ટમ છે ધીમે ધીમે નબળી પડી જશે. આખી સિસ્ટમ મિત્રો કચ્છની ઉપર હશે, જેને લઈને કચ્છની અંદર ભારે વરસાદ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણાની અંદર, સાબરકાંઠાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની 8 તારીખે આગાહી કરવામાં આવી છે. તો ત્યારબાદ મિત્રો ખાસ કરીને આગાહી નથી, 9 તારીખથી નથી, પરંતુ ત્યાં સુધી આગામી 48 કલાક મિત્રો ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. તો સાવચેતી, લાંબી મુસાફરી અને નીચાણવાળા વિસ્તારોમાં જવાનું ટાળવું જોઈએ. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.